સેન્ટર નથી, સીધો ઊભો રહો બધા.
કરવામાં આવી, કયા પ્રોજેક્ટ અંતર્ગત તે લોકોની તપાસ કરવામાં આવી હતી, કેટલો જથ્થો મળ્યો, શું વિગત?
જી. હા, અ, માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબનો અ, એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, મેન્ટર પ્રોજેક્ટ કહીએ છીએ. મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એવી હકીકત છે કે જે એનડીપીએસના પેડલર્સ હોય છે, જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે, પોતે કન્ઝ્યુમ કરતા હોય છે, એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિંચ- હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે. તો એ મુજબ અમારા એસઓજીમાંથી મુકેશભાઈ જાયમલભાઈ કરીને હેડ કોન્સ્ટેબલ છે, જે હાલનો જે આરોપી છે મોઇન ઉર્ફે એમ કે સન ઓફ ઇકબાલ હુસેન દલાવાલા, એ એની વોચમાં હતા અને એ વોચમાં એની તપાસ કરવા માટે ગયેલા અને એ દરમિયાન એમની પાસેથી આ મુદ્દામાલ પકડાઈ આવેલો.
સાહેબ, આ જે મોઇન છે જથ્થો ક્યાંથી લાવતો હતો, અન્ય બે આરોપીઓનો શું રોલ છે, કેવી રીતે એકબીજાની સાથે કનેક્ટેડ હતા?
હા, આ મોઇન અને નદીમ બંને મિત્રો છે. અ, મોઇનનો ભાઈ છે રિક્ષા ચલાવે છે અને નદીમ છે એ પણ રિક્ષા ચલાવે છે. એટલે બેને બંનેનો સંપર્ક થયેલો ચાર પાંચ મહિના પહેલા અને એ સંપર્ક દરમિયાન એને અ, બંને જણા રતલામ જઈ રતલામ મુકામેથી એ આ મુદ્દામાલ જે એનડીપીએસનો છે, એમડી ડ્રગ્સ, એ લાવેલા.
સાહેબ, આનું બેકગ્રાઉન્ડ શું છે અને આ લોકો ઉપર કોઈ ભૂતકાળ ગુનાહિત ઇતિહાસ આવે?
હા, આ મોઇન ઉર્ફે એમ કે સન ઓફ ઇકબાલ હુસેન દલ્લાવાલા જે છે એની ઉપર આ એનડીપીએસનો ત્રીજો ગુનો છે. અગાઉ પણ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં એમડીના ગુનામાં પકડાયેલો, પછી ડીસીબી પોલીસ સ્ટેશન એટલે કે એસઓજી અમે જ અગાઉ એને સત્તર ગ્રામ એમડી સાથે પકડેલો અને ફરી અત્યારે જે હાલનો ગુનો છે એકસો નવ ગ્રામ સાતસો દસ મિલીગ્રામ, જેની કિંમત છે દસ લાખ સત્તાણું હજાર એકસો, એ ગુનામાં ફરી પકડાયેલો છે અને અગાઉ એક મારામારીના ગુનામાં પણ અ, પકડાયેલો છે.
આ લોકો ડ્રગ્સ ક્યાંથી લઈ આવતા હતા?
લોકોને વેચતા ત્યાંથી એનું શું?
હા, આ ડ્રગ્સ છે મોટે ભાગે મધ્યપ્રદેશ બાજુથી લઈ આવતા હતા અને એના જે અ, નિયમિત ગ્રાહકો હોય, છૂટક કોઈ લેતા હોય તો છૂટક. અ, હાલમાં જે મોહમ્મદ આરિફ નૂર મોહમ્મદ શેખ કરીને જે છે એને જ આ માલ મંગાવેલો હતો, એ પણ આરોપી છે, એ પકડાયેલો છે. જેને જેના ડિલિવરી આપવાની હતી એ પણ પકડાયેલો છે.
ઓકે.